ગમે તેટલી જૂની શરદી, ઉધરસ અને કફ હશે ને તે પણ ફક્ત એક લાડુ ખાવાથી દૂર થઈ જશે. આ લાડુ નાના બાળકોથી લઈ અને વડીલો સુધી બધા લઈ શકે છે અને શરદી, ઉધરસ અને કફ તો દૂર ભાગશે, તેની સાથે જ રોગ પ્રતિકારક શક્તિ પણ ખૂબ જ જલ્દીથી વધી જાય છે. તો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. લાડુ બનાવવા માટે મેં અહીંયા આ રીતે એક પેન ગરમ થવા માટે મૂક્યું છે અને ત્યારબાદ તેમાં વન ફોર્થ કપ એટલે કે લગભગ બે મોટી ચમચી જેટલું ઘી એડ કરીશું. ઘી સરસ રીતે ગરમ થઈ જઈને ત્યારબાદ તેમાં અડધા કપ જેટલો ગોળ એડ કરીશું. મેં અહીંયા દેશી ગોળનો ઉપયોગ કરેલો છે. આ સામગ્રીઓમાંથી મીડિયમ સાઇઝના પંદરથી સત્તર નંગ જેટલા લાડુ બની અને તૈયાર થશે. આ લાડુને તમે એક વખત બનાવી અને આરામથી બેથી ત્રણ મહિના સુધી સ્ટોર કરી શકો છો. હવે ગેસની મીડિયમ ફ્લેમ પર ગોળ સરસ રીતે મેલ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે તેને ચલાવતા જઈશું. ત્યારબાદ તેમાં એક મોટી ચમચી જેટલી હળદર એડ કરીએ અને તેને પણ સરસ રીતે મિક્સ કરી દઈશું. ત્યારબાદ હવે આપણે તેમાં અડધા કપ જેટલો સૂંઠનો પાવડર એડ કરીશું અને તેને સરસ રીતે આપણે મિક્સ કરી દઈએ. જો મિક્સર આ રીતે થોડું ઢીલું લાગતું હોય તો તમે થોડો પાવડર વધારે એડ કરી શકો છો. અને હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ અને આ મિક્સરને આપણે ઠંડુ થવા માટે મૂકીશું. લગભગ ત્રીસેક મિનિટ પછી આ મિક્સર એકદમ સરસ રીતે ઠંડુ થઈ જાય ત્યારબાદ આપણે તેમાંથી લાડુ બનાવીશું. તો હવે તમે જોઈ શકો છો, આ મિક્સર એકદમ સરસ રીતે રૂમ ટેમ્પરેચર પર આવી ગયું છે. તો આ રીતે તેમાંથી આપણે મીડિયમ સાઇઝના લાડુ વાળીશું. તમે એક વખતમાં જેટલો પણ મોટો અથવા તો નાનો લાડુ ખાઈ શકો ને એવડો વાળવાનો છે. તમે આ લાડુ નાના બાળકોને અને કોઈ પણ એજના લોકોને આપી શકો છો. તેનાથી શરદી, ઉધરસ, કફ અને ઇમ્યુનિટી વધારવા માટે આ લાડુ ખૂબ જ ફાયદાકારક બની રહે છે. અને આ લાડુને તમે એક વખત બનાવી અને સ્ટોર પણ કરી શકો છો. આ લાડુ રોજે ફક્ત એક લેવાનો છે. તો જો તમારા ઘરમાં પણ કોઈને શરદી, ઉધરસ અથવા તો કફ થયો હોય તો ઘરે આ રીતેના લાડુ બનાવી અને ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને તમને મારી આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ કરી અને જરૂરથી જણાવજો. તેની સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલ ઉપર નવા હોય તો તેને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.